મજામાં? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે હું તમને ચાંદીપુરા વાયરસ વિશે વાત કરી રહી છું, જે ચાંદીપુરા વાયરસ સૌ પ્રથમ મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામે દેખાયો હતો. આ ચાંદીપુરા વાયરસ 0થી 14 વર્ષના બાળકોને બહુ જ અસર કરે છે. તો આપણે આ ચાંદીપુરા વાયરસ વિશે જાણીશું. આ ચાંદીપુરા વાયરસના લક્ષણો જેવા કે તાવ આવવો, ઝાડા ઉલટી, ખેંચ આવવી, આ છે એના લક્ષણો. તમે જોઈ શકો છો વિડીયોમાં જે ચાંદીપુરા વાયરસની સેન્ડફ્લાય નામની માખી, એને તમે જોઈ શકો છો કે એ કેટલી નાની છે તો પણ ખતરનાક સાબિત થઈ છે આ વાયરસ માટે. તો આપણે તે ના થાય એના માટે કેટલાક જરૂરી સૂચનો હું તમને જણાવી રહી છું. આ વાયરસ શરીરમાં ત્યારે જ આવે કે તમને જે મચ્છર કરડ્યું તેમાં વાયરસ હોય. આ મચ્છર મોટે ભાગે કાચા મકાન અને ગંદકી હોય ત્યાં જોવા મળે છે. આ મચ્છર 10થી 15 ફૂટ દૂર ઉડી શકે છે. આ વાયરસ માટે ખાસ કોઈ એન્ટીવાયરલ દવા નથી, તો કોઈ વેક્સિન પણ નથી, એટલે સાવચેતી રાખવી જરૂરી બની જાય છે. ઘરમાં હવા ઉજાસ વધુ પ્રમાણમાં રાખવા, બાળકોને આખા કપડાં પહેરાવો, બાળકોને મચ્છરદાનીમાં સુવાડો, લક્ષણ દેખાય તરત ડૉક્ટર પાસે જવું. ઘર તેમજ આસપાસમાં 5% મેલોથિયન નામનો પાવડરનો છંટકાવ કરો. કાચી લીપણવાળી જગ્યા તથા ઢોર બાંધતા હોય ત્યાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરો. 2003-4માં ફાટેલ આઉટલુકમાં 183 લોકોના મોત થયા હતા. અત્યારે ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો કે ઘણી બધી જગ્યાએ ઘણા બધા બાળકો મૃત્યુ પામ્યા છે આ વાયરસના લીધે, જે 1.5 વર્ષના, 1થી 2 વર્ષના, 3 વર્ષના બાળકો આપણા ગુજરાતમાં જ સાબરકાંઠા જિલ્લો છે, પછી ગાંધીનગર છે, અમદાવાદ છે, ત્યાં પણ ઘણા બધા કેસ નોંધાયા છે આ ચાંદીપુરા વાયરસના. તો મિત્રો, તમે સાવચેતી રાખો. આપણા ઘરની આજુબાજુ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ આવું વાયરસવાળું દેખાય તો તરત જ તમે જે તમારી નજીકની સિવિલ હોય, સિવિલ દવાખાનું હોય, ત્યાં જઈને તમે દવા કરાવો. પછી તમારા બાળકોને જે ઓડોમસ નામની ટ્યુબ આવે છે એ લગાવી આપો. પછી એને આખા કપડાં પહેરાવો. રાત્રે જે આવે છે ને જંતુનાશક દવાવાળી આપણા નેટવાળી મચ્છરદાની, એમાં સુવડાવો. નાના બાળકોને તો ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે આ જે વાયરસ છે એ નાના બાળકોને જ વધુ થાય છે. અને કારણ કે નાના બાળકોને થવાનું પાછળનું એક જ કારણ છે કે એમાં જે નાના બાળકો એમાં રોગ પ્રતિકારક શક્તિ થોડી ઓછી હોય છે, એના લીધે આ બાળકોને વધુ અસર કરે છે. તમે જોઈ શકો છો કે માખી.